ટાઉન પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે કેમ આજે પોલીસ સ્ટેશન મારું નામ મીનાક્ષીબેન ગિરીશભાઈ વાણગઢ છે હું કોલીખડની વતની છું મારો છોકરો પ્રીત ગિરીશભાઈ ચૌધરી જે તત્વ તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો જે ચાર સાથે સવારે દસ વાગે ઘરેથી ભણવાના થેલોને લઈને નીકળ્યો હતો અને સાંજે જ્યારે એનો એક્સિડન્ટ થયો એવા સમાચાર આવ્યા પણ મારે એટેક આવેલું હતું એટલે મને કોઈ કીધું નહીં પાંચ તારીખે જ્યારે એને ઘેર લાવવામાં આવ્યો ત્યારે મેં એના શરીરે ચેક કર્યું તો શરીરના ઉપર એના હાથ ફ્રેક્ચર થઈ ગયેલો હતો અહીં પા અહીં આ બાજુનો ભાગ ફૂલી ગયેલો હતો પાછળ પીઠના ભાગે પંચના નિશાન હતા કપાળમાં પંચના નિશાન હતા એના પગના તળિયામાં ચીરો થઈ ગયેલો હતો પગે પોણી બધી ચીરાઈ ગયેલી હતી એના આધારે જોઈને મને એવું નક્કી થયું કે મારા છોકરાની હત્યા થઈ છે અને આ જ દિવસ સુધી આજે અઠ્યાવીસ દિવસ સુધી પોલીસે તપાસ કરી અમે પણ થોડું ચેક કર્યું પણ આજ દિવસ સુધી એનો થેલો એનું લંચ બોક્સ એની ઘડિયાળ પછી એનું વોલેટ કે જેમાં પંદરસો રૂપિયા આપેલા હતા એમાંથી કોઈ ચીજ આજ દિવસ સુધી મળી નથી અમને અને એમને તપાસ કરીને આજે અઠ્યાવીસ દિવસ એફએસએલ રિપોર્ટના આધારે એમણે કહ્યું હતું કે એફએસએલ રિપોર્ટના આધારે આપણે એફઆરઆઈ દાખલ કરીશું તો એફએસએલ રિપોર્ટ આજે આવ્યો એના આધારે આજે અમે એફઆરઆઈ દાખલ કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ અમારા આના માટે યોગ્ય ન્યાય આપશે હત્યાનું મારા છોકરાની હત્યા કરપીણ હત્યા થઈ છે મારા ઓગણીસ વર્ષના દીકરાની હા એને કરવામાં આવી છે કે એને માર મારવાથી એની અંદર હોજરી ફાટી ગયેલી છે અંદરની હોજરીનો ભાગ ફાટી ગયેલો છે અને આ જે હાથ નું ફ્રેકચર થયું છે એનાથી એની ધોરી નસ પણ બંધ થઈ ગઈ છે એવો બધો ઉલ્લેખ અંદર કરવામાં આવેલો છે